કૃષ્ણ કનૈયા લાલ કી જય. નંદનો નાનકડો મને સાંભરે રે લોલ.
નંદનો નાનકડો મને સાંભળે રે લો.
ઓલ નંદનો નાનકડો મને સાંભરે રે લોલ.
નંદનો નાનકડો મને સાંભળે રે લો.
એની વિયોગે દુઃખના દાડા જાય રે, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ.
એના
વિયોગે દુઃખના દાડા જાય જો નંદનો ના
નાનકડો મને સાંભળે રે
લોલ. નંદનો નાનકડો મને સાંભરે રે લોલ.
નંદનો નાનકડો મને સાંભળે રે લો.
ઓલ વેલી સવારે વાલમ આવતા રે લોલ.
વેલી સવારે વાલમ આવતા રે લો.
ઓલ વેલી સવારે વાલમ આવતા રે લોલ.
વેલી સવારે વાલમ આવતા રે લો.
ઓલ દોય દેતા મારી રૂડી ગાય જો, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ.
તોય દેતા
મારી રૂડી ગાય જો, નંદનો ના
નાનકડો મને સાંભળે રે લો.
ઓલ દોય દેતા મારી રૂડી ગાય જો, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ.
તોય દેતા મારી રૂડી ગાય જો, નંદનો નાનકડો મને સાંભળે રે લો.
ઓલ વાસડી છોડીને જતા સારવાર લોલ.
વાસળી છોડીને જતા સારવાર લો.
ઓલ વાસડી છોડીને જતા સારવાર લોલ.
વાસળી છોડીને જતા સારવાર લો.
ઓલ સમી સાંજના લાવતા મારે ઘેર જો, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ. સમી સાંજના લાવતા મારે ઘેર જો, નંદનો ના
નાનકડો મને સાંભળે રે લો.
ઓલ સમી સાંજના લાવતા મારે ઘેર જો, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ.
સમી સંતા
તમારે ઘેર જો
નંદનો નાનકડો મને સાંભળે રે લો.
ઓલ માખણ ખાવાને મોહન આવતા રે લોલ.
માખણ ખાવાને મોહન આવતા રે લો.
લ માખણ ખાવાને મોહન આવતા રે લોલ.
માખણ ખાવાને આવતા રે લો.
ઓલ મીઠી વગાડતા રૂડી વાસળી, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ. મીઠી વગાડતા રૂડી વાસળી, નંદનો
નાનકડો મને સાંભળે રે લો.
ઓલ મીઠી વગાડતા રૂડી વાસળી, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ.
મીઠી વગાડતા રૂડી વાંસળી, નંદનો નાનકડો મને સાંભળે રે લો.
ઓલ કોક દાડો મને કવરાવતો રે લોલ, કોક દાડો મને કવર
આવતો રે લો.
ઓલ કોક દાડો મને કવરાવતો રે લોલ.
કોક દાડો મને કવરાવતો રે લો.
ઓલ રોકી લે તો જમનાજીને ઘાટ જો, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ.
રોકી લે
તો જમનાજીને ઘાટ જો, નંદનો નાનકડો
મને સાંભળે રે લો.
ઓલ રોકી લે તો જમનાજીને ઘાટ જો, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ.
રોકી લે
જમનાજીને ઘાટ જો
નંદનો નાનકડો મને સાંભળે રે લો.
ઓલ જળ ભરવા જાતી હું તો એકલી રે લોલ, જળ ભરવા જાતી હું તો
એકલી રે લો.
ઓલ જળ ભરવા જાતી હું તો એકલી રે લોલ.
જળ ભરવા જાતી હું તો એકલી રે લો.
ઓલ રંગ ભર રમતો વાલમ રાસ જો, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ. રમતો વાલમ રાસ જો, નંદનો ના
નાનકડો મને સાંભળે રે લો.
ઓલ યાસો પૂનમની આવી રાતડી રે લોલ.
આસો પૂનમની આવી રાતડી રે લો.
ઓલ યાસો પૂનમની આવી રાતડી રે લોલ.
આસો પૂનમની આવી રાતડી રે લો.
ઓલ રમતો વાલો ગોપી સાથે રાસ જો, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ. રમતો વાલો ગોપી સાથે રાસ જો, નંદનો ના
નાનકડો મને સાંભળે રે લો.
ઓલ રમતો વાલો ગોપી સાથે રાસ જો, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ.
રમતો વાલો
ગોપી સાથે રાસ જો, નંદનો
નાનકડો મને સાંભળે રે લો.
ઓલ ગોપીનો નાથ ક્યારે આવશે રે લોલ, ગોપીઓનો
નાથ ક્યારે આવશે રે લો.
ઓલ ગોપીનો નાથ ક્યારે આવશે રે લોલ.
ગોપીનો નાથ રે આવશે રે લોલ.
ઓલ સમરણ સાલે છે દિને રાત જો, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ. સમરણ સાલે છે દિને રાત જો, નંદનો
નાનકડો મને સાંભળે રે
લોલ. સમરણ સાલે છે દિને રાત જો, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ.
સમરણ
છે દિને રાત જો, નંદનો
નાનકડો મને સાંભળે રે લોલ.
લોલ. નંદનો નાનકડો મને સાંભરે રે લોલ.
નંદનો નાનકડો મને સાંભળે રે લોલ.
એની વિયોગે દુઃખના દાડા જાય જો, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ. વિયોગે દુઃખના દાડા જાય જો, નંદનો નાનકડો મને સાંભરે રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ.